અનોખું હનુમાન મંદિર જ્યાં માનતા પૂરી થતાં ભક્તો કરે છે ઘંટને અર્પણ. આજના કળિયુગમાં હનુમાનજી હાજરા હજુર દેવ માનવામાં આવે છે. સમગ્ર ભારતમાં હનુમાનજીના એવા ઘણા મંદિરો આવેલા છે જ્યાં ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે. આજે અમે તમને એક એવા હનુમાન મંદિર વિશે જણાવવા જઈ રહ્યા છીએ જે મહારાષ્ટ્રના ગામડાઓમાં વિવિધ મંદિરો આવેલા છે અને દરેક મંદિરની એક પૌરાણિક કથા છે. કેટલાક મંદિરો તેમની સાથે સંકળાયેલી વિશેષ પ્રથાઓ અથવા પરંપરાઓ ધરાવે છે. આવા જ એક અનોખા રિવાજ વર્ધા જિલ્લાના વર્ધા દેવલી રોડ પર આવેલા સલોદના પ્રખ્યાત મંદિર સાથે જોડાયેલ છે. ભક્તોનું માનવું છે કે હનુમાનજી મંદિર અહીંયા જાગૃત છે અને દર વર્ષ અને દર મંગળવારે અને શનિવારે અહીં ભક્તોની ભારે ભીડ હોય છે. ખાસ કરીને જ્યારે તેમની ઈચ્છા પૂર્ણ થાય છે ત્યારે ભક્તો મંદિરના ઘંટનું દાન કરે છે અને રોડે પ્રસાદ આપે છે. વિષ્ણુ કુમાર વંદિલ નામના દર્શનાર્થી જણાવે છે કે પહેલા વર્ષમાં બજરંગ પરિહાર નામના એક સજ્જન રહેતા હતા. તેમને આ સ્થાન પર હનુમાનજીનું દિવ્ય દર્શન થતાં તેમણે તે અહીં હનુમાનજીનું એક નાનું મંદિર બનાવ્યું હતું. હનુમાનજી મંદિરનું મહત્વ ધીરે ધીરે વધતું ગયું. સૌ પ્રથમ રૂપવરા હનુમાન જાડે એક મોટી ઘંટડીનું દાન કર્યું. બાદમાં ધીમે ધીમે લોકોએ આ જગ્યા પર ઘંટનું દાન કરવાનું શરૂ કર્યું. ઈચ્છા પૂર્ણ થયા બાદ દાનમાં ઘંટડીની સંખ્યામાં વધારો થવા લાગ્યો. વંદિલે વધુ જણાવ્યું કે કોંગ્રેસના નેતા રંજીતરાવ કાંબલેએ આ જગ્યા પર મોટી પૂજા કરી હતી. ત્યારબાદ યોજાયેલી ચૂંટણીમાં તેઓ ત્રણ બેઠકો પરથી ચૂંટણી લડ્યા હતા. આ ત્રણેય બેઠકો પર તેઓ વિજય થતા ત્યારથી આ મંદિરની ખ્યાતિ ખૂબ વધી ગઈ છે. આ મંદિર શિવ પંચાયત અને રામ, લક્ષ્મણ અને માતા સીતાની મૂર્તિ સ્થાપવામાં આવી છે. લોકો આ મંદિરની પ્રાંગણમાં લગ્ન, મુંડન અને ઉપનયનની વિધિ જેવા શુભ કાર્યો કરે છે. લોકોનું માનવું છે કે અહીં લગ્ન કરવાથી વર કન્યાના જીવનમાં સુખ શાંતિ આવે છે.